પ્રકરણ 8. મારી ઘોડી પર પલાણ મંડાવો, કાઠીરાજે હુકમ આપ્યો. પોતાના એક સ્વામીનિષ્ઠ સાથીને સાથે ચાલવા કહીને કાઠીરાજે ઘોડી હાંકી મૂકી. બંને ઘોડા માર માર ગતિએ પરબવાળી જગ્યાને માર્ગે ચડી ગયા. સીમાડો વટાવ્યો કે તરત જ આગળની ગમથી શબ્દ બોલ્યો, સતદેવીદાસ, સતદેવીદાસ. અંધકાર હોય છે ત્યારે શબ્દો પણ દેહધારીઓ બનતા દીસે છે. કોઈ અવાજ નિર્દોષ બાળકનું રૂપ ધરે છે, કોઈ ફૂંફાડતો સાપ બને છે, કોઈ કલ્લોલતા પક્ષીનો આકાર કાઢે છે, કોઈ શકુન શુક્રના તારાની જ્યોત પ્રગટાવતો લાગે છે, તો કોઈમાંથી કેવડાના ફૂલની સુગંધ મહેકી ઊઠે છે. અમરબાઈનો બોલ અંધકારમાં કોઈ બચ્ચું શોધતી છાળી બકરી જેવો લાગ્યો. આ જાય, હાંકે રાખો, કહીને કાઠીરાજે ઘોડીને જરાક ડચકારી. બેઉ ઘોડીઓના ડાબલા ગીર કાંઠાની કાળી પોચી ભોમ ઉપર બોદા અવાજ કરતા હતા. ફરીથી અવાજ એટલો ને એટલો આગળ સંભળાયો, સતદેવીદાસ. હં, આ રહી, કરો ઝટ ભેળા, કહીને કાઠીરાજે ફરીથી ઘોડીને ડચકારી. લગામને સહેજ જ ડોચી. તેજીલી ઘોડીને પૂરપાટ રેવાડની ચાલમાં નાખવાને માટે આટલે ઇશારો જ બસ હતો. અંધકારમાં ઘોડીઓ સન્મુખ ડાબી ગમ ને જમણી બાજુ વારંવાર કાનોટી માંડીને તાકતી જતી હતી ને ઘોડીની આંખની તાક પધોરે બંને અસવારો પણ પોતાની ઝીણી આંખને ખેંચતા હતા. ડાબી બાજુએ સતવાળી નદીમાં દેડકાની દુનિયા ગાનના જલસા કરી રહી હતી. તી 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 અવાજ કરતું કોઈ કોઈ બગલું એક ઠેકાણેથી ઊડી બીજે ઠેકાણે બેસતું હતું. માછલીઓ અંધારામાં રંગબેરંગી હીરા જેવી ઝગમગતી હતી. હૈયાના ઘાસનો કેડ કેડ સમાણો જથ્થો ડાકુઓના જૂથની જેમ નદીના નીરને દબાવી સૂનમૂન ઊભો હતો. આ તે શું? કાઠીરાજને જીવનમાં બહુ થોડા જ વિસ્મયો માંહેલું એક વિસ્મય થયું. આટલી બધી એના પગની ઝડપ? ક્યારુની ઘોડા મોયર ચાલી જાય છે, દોડતી હશે શું? કે આડી અવળી તરી ગઈ હશે? જવાબમાં ધ્વનિ સંભળાય, સતદેવીદાસ. આ રહી, નજીક જ. એવા ઉલ્લાસમાં આવી જઈ અસવારે ઘોડીને દબાવી. ઘોડી રેવાડની ચાલમાંથી બાદડુકમાં ગઈ. અડધા ઘાઉની એક દોટ પૂરી કરીને જ્યારે કાઠીરાજ શૂન્યમાં ઊભા થઈ રહ્યા ત્યારે પેલો અવાજ ખેતરવા જેટલે પછવાડેથી સંભળાયો, સતદેવીદાસ. વાંસે વળી ક્યારુકની રોકાઈ ગઈ ગોલકી શબ્દનો ઉચ્ચાર ફરી એકવાર અધૂરો રહ્યો. અસવારો થંભ્યા. સારી પેઠે વાર થઈ. કોઈ જ નહોતું આવતું. ગઈ ક્યાં? એ પ્રશ્નનો ઉત્તર દેતો ધ્વનિ ફરીથી પાછો ખેતરવા આગળ જઈને ઊઠ્યો, સતદેવીદાસ. અવાજની એ સંતાકૂકડીની રમત સારી પેઠે ચગી ગઈ.
કાઠીના દિલમાં જે એક મધુરી અધીરાઈ જાગી હતી તે કડવી કડવી બની ગઈ. એને રોષ ચડ્યો. એ ચતુર્વર્ણનો પુરુષ દોંગાઈ જેને એક વિદ્યાની માફક વરી છે એવી જગતના કાંઈક હાટ-બજારોમાં ભ્રમણ કરતી સોરઠ ધરામાં ઊતરેલી કાઠી જાતિનો એ જાયો પહેલી વાર ભોંઠો પડ્યો. વધુ દાજ તો એને એટલા માટે ચડી કે પોતાને થાપ આપનાર એક સ્ત્રી હતી, એક વૈરાગણ હતી. મેલી વિદ્યાને સાધી હશે? ગો એ પાંખો કરીને વિદ્યાધરીની જેમ ઊડતી હશે? ગુંદાળી ધાર વટાવી પીપળિયું પણ પાછળ મૂક્યું. ધીરો એક દીવો ટમટમ્યો ને ફરીવાર ત્યાં ધ્વનિ થયો. પગના ધબકારા પણ બોલ્યા, ઓ જાયા! પણ આ તો એની જગ્યા આવી ગઈ, બચી ગઈ. ઘોડીઓ જ્યારે જગ્યાની નજીક પહોંચી ત્યારે રસ્તાને કાંઠે એ ઊભી હતી. તારામંડળના તેજમાં એનો આકાર સ્વચ્છ દેખાયો. એણે મીઠો અવાજ કર્યો, સત દેવીદાસ! કોણ છો બાપુ? મુસાફરો છીએ. કેટલેક જાવું છે? જાવું તું તો બીજે, પણ રસ્તો ભૂલ્યા છીએ. કાંઈ ફિકર નહીં બાપા, રસ્તો ભૂલેલાને માટે જ અહીં વિસામો છે. ક્યાં? સંત દેવીદાસની ઝૂંપડીમાં. આવશો? અસવારોને ભાવતું હતું તે જ જડી ગયું. ભલે. ચાલો બાપા. અમરબાઈએ કાઠીરાજની બંને ઘોડીઓની લગામ ઝાલી દોરવા માંડ્યું. અસવારો ચૂપ રહીને દોડાતા ચાલ્યા. અમરે પૂછ્યું, પછવાડે ઘોડા દોડાવતા દોડાવતા કોણ તમે જ આવતા'તા ભાઈ? ક્યાં? ક્યારે? ક્યાંથી? કાઠીરાજ થથર્યો. ઠેઠ બગેશ્વરને સીમાડેથી. કોઈક બીજા હશે. જો હો તે હો ભાઈ, પણ બાપડા કોણ જાણે સુંય ગોતતા'તા વગડામાં? અંધારે ગોતતા'તા, કાંઈ ભાળ મળે નહીં ને? ભેળો ભોમિયો નહીં હોય ને પાછું આ ગો ગીરનો વગડો વીરા, ઘોડા તૂટી જાય. હશે, કોઈ બચાડા અતિ વહાલી જણસની ગોતમાં જ નીકળ્યા હશે ને? એટલું બોલીને અમરબાઈ એ પાછળ નજર કરી. જગ્યાનો ઝાંપો આવી ગયો હતો. ઝાંખો દીવો ઝાંપે બળતો હતો. ઝાંખા પ્રકાશમાં બેઉએ એકબીજાને નિહાળ્યા. ઉતરો બાપ, કહીને અમરબાઈએ ઘોડીને થોભાવી લીધી. કાઠીરાજ નીચે ઊતર્યો ત્યારે એનું દેહપરિમાણ સ્પષ્ટ દેખાયું. સૂરજમુખો, પાતળા સોટા જેવું સિથિયનનો વારસ, આભે રમતું મસ્તક, આજાનબાહુ, જેના પૂર્વજોએ હિમાલયના અભેદ્ય પહાડવાળા વિંધી પંચસિંધુને તીરે મેખીઓ ચરાવી, જેની માતાઓ યુરોપની સંસ્કૃતિમાંથી રાચરચીલાની, ગૃહશોભાની ને દેહસૌંદર્ય સમજવાની કળાએ લઈ હિંદમાં ઊતરી, જેની પત્નીઓએ છેક પંજાબમાંથી નીકળી સોરઠના ઊતરતા પણ સંગાથે પોતાના લંબસુરીલાં લોકગીત હૈયાની દાબડીમાં સંઘરી રાખ્યાં, જેના પિતૃઓએ કોમના રંક તેમ જ રાને એક જ પંગતે જમાડનારી તેમ જ એક જ હાંકે ઘૂંટ લેવાની.
પર જ પરંપરા સ્થાપી, જેના રણશૂર વડવાને સૂર્યદેવે થાન પાસેના ડુંગરાની એક ઝાડ પાસે હાથોહાથ સાગનું શસ્ત્ર બંધાવ્યું ને જેની કોમે સોરઠમાં 18 તાંસળીઓ કોમો વચ્ચે રોટી બેટીના વ્યવહાર સ્થાપ્યા, એવી એક બહુરંગી જાતિનો રૂપાળો રસીલો જુવાન જે વેળા ઘોડીએથી ઉતર્યો તે વેળા વીસેક જીવતા માનવ ક્લેવરો જગ્યાના ઓટા ઉપરથી ચિત્કાર કરી ઉઠ્યા, મા, તમે આવ્યા? ઝટ હાલો ને મા, બહુ ભૂખ લાગી છે, પેટમાં લાય લાગી છે. ત્યાં બીજું રોગી બોલી ઉઠ્યું, મા, તમ વિના ગમતુંય નહોતું. ત્રીજાએ કહ્યું, દેવીદાસ બાપુને ઓચિંતાનું ગામતરું આવ્યું ને અમે સાવ એકલા પડી ગયા. રાજના સપાઈ સપરા કાંઈ હાંકોટા કરી ગયા માડી. બાપુ ગામતરે ગયા. ક્યાં ગયા? અમરબાઈએ ઝોળી ઉતારતા ઉતારતા પૂછ્યું. જૂનેગઢ તેડી ગયા. તલવારોવાળા દસક જણ આવ્યા હતા. કાઠીરાજ એ વખતે પરસાળ પર ચડતો હતો. એ પોતાના સાથી તરફ ફર્યો. એનો હાથ સહેજ એની ઝીણી મૂછો ઉપર ગયો. દીવાની જ્યોતને કોઈ એક જાણે ચાબુક ફટકાર્યો હોય ને તેવી રીતે એણે મરોડ લીધો. અમરબાઈને આજે પહેલી જ રાત દેવીદાસ વિનાની હતી. એના હૃદયમાં પહેલી વાર એક ઊંડી ફાડ પડી. દેવીદાસ નથી અને એક જ જોબન જોધ પરપુરુષ અહીં રાત રોકાશે, શું થશે? નિત્યના નિયમ પ્રમાણે પંગત બિછાવીને વચ્ચે વચ અમરબાઈએ જોડી ઠાલવી. ત્યારે અતિથિઓએ ઝીણી નજરે એ અન્નની ખબર લીધી, પણ એ ખબર અધૂરી હતી. અધૂરી માહિતીને અમરબાઈએ આ રીતે પૂરી કરી. ઝોળીમાંથી એક એક રોટલો અને ધાનનો લોંદો સર્વ જમનારાને દેખાડતી દેખાડતી પોતે કહેતી હતી કે, હારના બાળ, આ રોટી રામપરના ગામોટ ઘરની, આ રોટલો ઘંટિયાણ ગામના ભરવાડનો દીધેલો, આ બગેશ્વરના ચમાર ઘરનું બંટીનું ધાન અને આ એક રોટલો. એણે રોટલાને ઊંચો કરી વધુ ચીવટથી તપાસ્યો. હરિના બાળ, આ એક રાજ દરબારી રોટલો છે. એમાં હું કીડા ખદબદતા દેખું છું, કારણ કે એ રોટલાની ઘડનારીને મેં આ જ નજરે દેખી. એના એક લમણા ઉપરથી વાળ ચાલ્યા ગયા હતા. મેં પૂછ્યું કે આઈ લમણાની લટો ક્યાં? એણે કહ્યું કે બળી ગઈ. મેં પૂછ્યું, શી રીતે? એ કહે કે ચૂલે રોટલા કરતાં કરતાં. મેં પૂછ્યું, એમ કેમ બળે? એ કહે કે ઝોલું આવી ગયેલું. રાતના ત્રીજે પહોરે દરબાર ડેલીએ દાયરો ભરીને કસુંબા ને દારૂની મહેફલ કરતા હતા. મહેમાનોને રોટલા ખવડાવવાનું બાકી હતું. હરિના બાળ, આ રોટલો ચમારના ધાન કરતાં ઉતરતો છે. એ આપણે નહીં ખાઈ શકીએ, એ આપણને જરશે નહીં.
એ તો સમાશે આપણી ગવતરીના જ ઉદરમાં. હરિના બાળ, આજ આપણે જમવા પહેલાં એ કાઠીરાણીના દુઃખને સંભારીએ. કહો સહુ કે ભગવાન એનું ભલું કરજો. સહુએ કહ્યું, ભગવાન એનું ભલું કરજો. પછી જમવાનું શરૂ થયું. પરસાળમાં બેઠેલા મહેમાને આ આખો પ્રસંગ સળગતા સળગતા સાંભળ્યો, પણ કિન્નાને માટે એની પાસે આખી રાત પડી હતી. એણે સાંત્વન ધર્યું.